આપણે ઘણીવાર ઇંગ્લિશમાં કોઈ સ્ટોરી આપણે વાંચતા હોય અથવા તો કોઈ ઇતિહાસમાં આપણે જો ડીપમાં ઇતિહાસ આપણે જોતા હોય તો ત્યાં આગળ આપણને AD અને BC આવા બે શબ્દો જોવા મળતા હોય છે. તો આ AD અને BC એનું પૂરું નામ શું છે અને એ શબ્દનો અર્થ શું થાય છે, તો એના વિશે આપણે આ ટૂંકા વિડીયોની અંદર જોવાનું છે કે ઇતિહાસમાં જ્યારે અભ્યાસ કરતા હોઈએ છીએ તો એમાં જે જોવા મળતા આ બે શબ્દો AD અને BC એ શું છે એના વિશે જોવાનું છે. તો શરૂઆત કરીએ. હવે આ પહેલાં તો સાલવારીને સમજવું પડશે, જે આપણે એને યર કહીએ છીએ, સાલ. તો હવે જો આ જે જીરો જે છે ને એ ઈસુ ખ્રિસ્ત ઈસુ ખ્રિસ્તનો જન્મ માનવામાં આવે છે. એટલે કે જ્યારે ઈસુ ભગવાન જન્મ્યા એના પછીનો જે સમયગાળો છે એને AD તરીકે ઓળખવામાં આવે છે. એટલે એનું પૂરું નામ શું છે, એનો અર્થ શું થાય એ આપણે પછી જોઈશું, પણ અત્યારે આપણે એટલું જોઈ લઈએ કે જ્યારે ઈસુ ભગવાનનો જન્મ થયો હતો તો એ વર્ષને જીરો માનવામાં આવે છે ઇતિહાસમાં. BC એટલે Before Christ અને AD એટલે Anno Domini. તો તમે અહીંયા જોઈ શકો છો કે હવે અહીંયા છે ને રિવર્સમાં ચાલુ થશે, એટલે કે જીરો એ જે ભગવાનનો જન્મ થયો હતો એની પહેલાં જે સદી હશે એને પહેલી કહેવાશે, પછી બીજી કહેવાશે, પછી ત્રીજી કહેવાશે, પછી ચોથી કહેવાશે. જ્યારે અહીંયા સિક્વન્સમાં સીધી સીધા દિશામાં ચાલશે, પહેલી સદી, બીજી સદી, ત્રીજી સદી. એ હવે આપણે એક્ઝામ્પલ સાથે જોઈશું ને એટલે થોડો વધારે આઈડિયા આવશે, તો એને જોઈ લઈએ. તો હવે આજના સમયની અંદર દરેક દેશની અંદર આપણે અંગ્રેજી મહિનાઓ અને એ પ્રમાણે વર્ષની ગણતરી કરીએ છીએ, અને આપણે જે એ સમયની જે ગોઠવણી છે જેને સાલવારી કહેવામાં આવે છે એને આપણે ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે દુનિયા એને કમ્પેર કરે છે. એટલે કે આજે એકવીસમી સદી છે તો એનો મતલબ શું થાય, તો ઈસુ ખ્રિસ્ત જન્મ્યા પછીના એકવીસો વર્ષ, એક સદીમાં સો વર્ષ એટલે એકવીસ સદી તો એકવીસો વર્ષ, તો એ રીતે ગણવામાં આવે છે. એટલે કે અહીંયા સાલવારીમાં એક મધ્યસ્થ તરીકે ઈસુ ભગવાનના જન્મને અહીંયા કેન્દ્રમાં રાખવામાં આવે છે. આપણે જેને ઈસવીસન તરીકે ઓળખીએ છીએ. અંગ્રેજીમાં AD એટલે કે Anno Domini કહેવામાં આવે છે, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો. Anno Domini એ ગ્રીક ભાષાના શબ્દો છે, એનો અર્થ થાય છે in the year of God, એટલે કે ભગવાનના સમયનું વર્ષ થાય છે. ફોર એક્ઝામ્પલ તરીકે તમને આવું જોવા મળે AD two thousand twenty, તેનો મતલબ શું થાય? તેનો મતલબ એવો થાય કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના બે હજાર વીસ વર્ષ.
સમજ્યા ને હું શું કહેવા માંગુ છું? એટલે કે AD ટ્વેન્ટી ટ્વેન્ટી આવું તમને જોવા મળે લખેલું, તેનો મતલબ થાય કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના બે હજાર વીસ વર્ષ. એવી જ રીતે BC, Before Christ, એટલે કે ઈસવીસન પૂર્વે, તો એ ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાંનું વર્ષ. તો સપોઝ આવું લખેલું હોય કે BC ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી, તો એનો અર્થ શું થાય? તો એનો અર્થ એવો થાય કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંના બે હજાર વીસ વર્ષ. તો આ રીતે ઇતિહાસની અંદર AD અને બીસીનો ઉપયોગ થતો હોય છે. હવે ઘણી બધી વાર કેવું છે કે આ જે સાલવારી હતી એમાં એડીને બદલે સીઈ પણ લખતા હોય છે અને બીસીની બદલે બીસીઈ પણ લખતા હોય છે. તો એનો અર્થ પણ જોઈ લઈએ. સીઈ થા સીઈનો મતલબ થાય કોમન એરા, એટલે કે જે સામાન્ય યુગ હોય, જે સાધારણ યુગ હોય એને સીઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને બીસીઈ એટલે બિફોર કોમન એરા, એટલે કે સાધારણ યુગ પહેલાંનો સમયગાળો. તો આ રીતે પણ ઘણી બધી વાર લખતા હોય છે. એનો ખાલી અર્થ એક જ થાય છે, ખાલી એડીની જગ્યાએ સીઈ અને બીસીની જગ્યાએ બીસીઈ લખતા હોય છે. અને ખ્રિસ્તી ધર્મ મોટાભાગના દેશો સાથે સંકળાયેલો છે, એટલે અનેક દેશો જે છે, અનેક રાષ્ટ્રો છે, એની જેમ ભારતે પણ આ જ સાલવારીનો પ્રયોગ કરીએ છીએ, એટલે કે આ સિસ્ટમનો જ આપણે ઉપયોગ કરીએ છીએ. ઈસુ ખ્રિસ્તના જન્મ પછી AD અને એમની પહેલાં તો ઈસવીસન પૂર્વે આ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો આ હતું સાલવારી. જો કંઈ જાણવા જેવું તમને લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરજો. કંઈક આને રિલેટેડ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં બોક્સમાં પૂછજો, હું તમને એનો જરૂરથી આન્સર આપીશ.